વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ગીતા જયંતિની બધાને શુભકામના એ પાઠવું છું. મિત્રો, આજે આપણે આપણા ગીતાના જે બારમો અધ્યાય એનું સુંદર મજાનું આપણે પારાયણ કર્યું. બે બહેનોએ એમના ભાવ પુષ્પો આપણને એ અર્પણ કર્યા. એક બેને ખૂબ સરસ વાત કે હું સૂકો રોટલો ખાઈશ પણ તત્વ જ્ઞાનમાં એ બોળીને ખાઈશ. કેટલું મહાન વાક્ય છે. ભારતનો એ વિદ્યાર્થી, ભારતનો નાગરિક એ આધ્યાત્મિકતાથી ઓતપ્રોત છે. ગાંધીજી એવું કહેતા કે મારા જીવનની અંદર જ્યારે જ્યારે સમસ્યા એ આવે છે ત્યારે હું ગીતાનો આશ્રય આપું છું, હું આશ્રય એ લઉં છું. શ્રીમદ ભગવદ્ ગીતા એ કોઈ એક ધર્મનો ગ્રંથ એ નથી, માનવ એ જાતનો ગ્રંથ છે. મિત્રો, તમે એક પ્રકારની કલ્પના કરો, અઢાર અક્ષોની સેના યુદ્ધ માટે ભેગી થઈ હોય અને કૌરવ અને પાંડવ બંને પક્ષે નક્કી કરી નાખ્યું કે યુદ્ધ એ કરવું જ છે. આ બાજુ દુર્યોધન છે, એક બાજુ એ અર્જુન છે. બંને હિંસાના એ વિચારની સાથે આવ્યા છે. પણ કૃષ્ણ ભગવાન જેના રથના સારથી છે એવો એ અર્જુન કૃષ્ણ ભગવાને કહે, સેનયોરુ ભયા મધ્યે રથમ સ્થાપિત મે અચ્યુત. હે અર્જુન, મારા રથને બંને સેનાઓની વચ્ચે સ્થાપિત કરો. રથ કૃષ્ણ ભગવાન લઈ અને જાય છે અને ત્યાં આગળ હિંસાના વિચારની સાથે, યુદ્ધની સાથે અર્જુન આવેલો છે અને કૃષ્ણ ભગવાને કહે છે, ન કાંક્ષે વિજય કૃષ્ણ ન ચ રાજ્ય સુખાય. એને એક પ્રકારનો વિષાદ થાય છે કે મારે યુદ્ધ પણ કરવું નથી, રાજ્ય પણ જોતું નથી. અને એનું શરીર એ કાંપવા લાગે છે કે આવી મારે કશું એ જોતું જ નથી. આવો વિચાર કેમ અર્જુનને આવે, કેમ દુર્યોધનને ના આવે? અહીં આગળ બંને હિંસાના વૃત્તિથી આવે છે અને ત્યાં આગળ બોલે છે કે સામે પક્ષે છે એ પણ મારા સ્વધર્મ છે. મિત્રો, તમે કલ્પના કરો કે કોઈ એક ખુરશી હોય, એક રાજા હોય અને રાજા એની ખુરશી ઉપર એ બેસે ક્યારે શોભે? રાજ્યમાં અનેક લોકો હોય, એ સભાપતિ હોય, અનેક સમસ્યાઓ હોય, અનેક પ્રશ્નો હોય અને અનેક વિટંબણાઓની વચ્ચે એ પછી રાજા બને અને રાજા ખુરશી ઉપર બેસે તો એને આનંદ આવે. કોઈ વસ્તી જ ના હોય, કોઈ રાજસભાના એ સભ્યો જ ના હોય અને ખુરશી ઉપર કોઈ બેસે, કોઈ ખુરશીની કિંમત નથી. અર્જુનને એવું થાય છે કે હું કદાચ યુદ્ધવીર છું, હું શક્તિશાળી છું, હું બાણાબળી છું, બધાને મારીશ અને પછી હું ખુરશી હું બેસીશ, હું રાજા બનીશ, તો એ એ ખુરશીની કિંમત શું? અને અહીં આગળ અર્જુન અને દુર્યોધન એમાં તફાવત એટલો છે કે જે દુર્યોધનમાં વિચારશીલતા નથી, એને નક્કી જ કરી નાખ્યું છે યુદ્ધ એ કરવું છે. અહીં આગળ અર્જુને નક્કી કરી નાખ્યું છે યુદ્ધ એ કરવું છે, પણ એના મનમાં એ વિચારશીલ છે, એને વિચાર આવ્યો કે યુદ્ધ મારે કરવું નથી. અને કૃષ્ણ ભગવાને જે ગીતા ગાઈ છે એ ગીતા એ એના માટે ગાય છે કે અર્જુનના મનની અંદર જે દ્વંદ છે, યુદ્ધ કરો તો શું અને યુદ્ધ ના કરો તો શું, એ અર્જુનનો વિકાસ. પહેલો પ્રશ્ન એ થાય કે જે વ્યક્તિની અંદર એમ હોય કે આ મારાપણું છે એટલે પેલા વ્યક્તિને આપણે મારી નાખીએ છીએ, આ પુત્ર મારો, આ ઘર મારો, આ મિત્ર મારો, આ બહેનપણી મારી, એની અંદર જે એના એનું સ્વતંત્ર અસ્તિત્વ છે એને આપણે ખલાસ કરી, એક પ્રકારનું આપણે એ ખલાસ કરી નાખીએ છીએ. સ્વતંત્ર વિકાસ એ કરવા દેતા નથી. એક ઉદાહરણ આપો, સામાન્ય ઉદાહરણ છે. વૃક્ષનું બીજ છે અને એ બીજ એક પ્રકારની જબરદસ્ત એ તાકાત છે અને જમીનની અંદરથી એક બીજ અંકુરિત થાય છે, એક બીજ અંકુરિત થતો એ નથી. દુર્યોધન એવું બીજ છે કે હિંસા એને એ સ્વીકારી લીધી છે, એ બીજમાંથી બહાર આવવા માંગતો જ નથી.
અર્જુન એવો છે, એ બીજ છે, પણ એ બીજ એ શક્તિશાળી છે, અંકુરિત થઈને એને બહાર આવવું છે. અને બહાર આવવું છે એટલે સમસ્યા છે. યુદ્ધ કરવું છે એટલે સમસ્યા છે. અને સમસ્યા એટલે છે કે જે બીજ છે એ અંકુરિત થશે, એને કેટલી સમસ્યાઓમાંથી બહાર આવવાનું, એ એને એ ઠંડી પણ સહન કરવી પડશે, એને ગરમી પણ સહન કરવી પડશે, એને વરસાદનો સામનો પણ કરવો પડશે. બીજ અંકુરિત એ થશે, એના ઉપર કોઈ પગ મૂકીને પણ ચાલશે, મૃત્યુનો પણ ભય છે. અને અર્જુન એ વિચારશીલ છે, એટલે કૃષ્ણ ભગવાને એ પ્રશ્ન કર્યો. આમ તો મિત્રો એવું કહી શકાય કે મહાભારતના યુદ્ધની અંદર ત્રણ સ્થિતિઓ છે. જે દુર્યોધન છે એ પશુ સમાન છે, જે અર્જુન છે એ મનુષ્ય સમાન છે, અને કૃષ્ણ ભગવાન છે ઈશ્વર સ્વરૂપ છે. અર્જુન એ મનુષ્ય છે, એને વિકાસ કરવો છે, વિસ્તાર કરવો છે, અને એને મનુષ્યમાંથી ઈશ્વર તત્વ તરફ જવું. અને એના માટે કૃષ્ણ ભગવાને વારંવાર એકના એક પ્રશ્ન કર્યો છે. પેલો વિષાદ એ થયો, પણ વિષાદને અનુરૂપ એક વખત નહીં, વારંવાર પૂછે છે કે ભગવાન, હું કોઈ પણ કર્મ કરું તો મને બંધન થાય, આવું કર્મ મારે નથી કરવું. પણ જીવનની રેખા મિત્રો કેવી છે? જેમ કે કોઈ એક સેતુ બનાવેલો હોય, એક પુલ બનાવેલો હોય, પુલ ઉપર એ ચાલી શકાય, મકાન ના બનાવે. કોઈ નદી ઉપર પુલ બનાવેલો હોય, એના ઉપર તમે મકાન બનાવો? ના બનાવી શકો. જે મનુષ્ય છે એ એક પ્રકારના જીવનના માર્ગની અંદર જેમ પુલમાંથી પસાર થવાનું છે એમ જીવનમાંથી પસાર થવાનું છે. અને જે પુલમાંથી જે પસાર થઈ જાય છે એ પોતાના આત્માનો ઉદ્ધાર કરે છે. અને એ કૃષ્ણ ભગવાન અઢારમા અધ્યાય એ સુધી જે અર્જુનના મનની અંદર જે દ્વંદ્વ રહેલો છે, મિત્રો દ્વંદ્વ એટલે શું? સુખ દુઃખ એ સહન કરતા કરતા એની એક પ્રકારની વિટંબનાઓ છે, એને સહન કરતા કરતા આગળ જવાનું. અહીં આગળ જે દુર્યોધન છે એ સુખરૂપ છે, જે જે અર્જુન છે એક પ્રકારનો એ વિકાસલક્ષી છે, અને કૃષ્ણ ભગવાન એ ઈશ્વર સ્વરૂપ છે. સુખ તમને ક્યારે મળે? તમારે જે કરવાનું છે એ બધું તમે છોડી દો તો તમે સુખરૂપ છો.
મનુષ્ય જ્યારે પોતાની જીવનની એ પ્રગતિ કરવાનો એ પ્રયાસ કરે ત્યારે એના મનમાં સતત વિચારો આવે, આમ કરો, આ કરો, આ મહેનત કરો, આમ કરો. એનામાંથી મનુષ્ય આ જીવન એ પસાર થાય છે તો આનંદ એ પ્રાપ્ત કરે છે. અર્જુનને અહીં સુખ નથી પ્રાપ્ત કરવું, સુખ કરતા પણ ઉપરની સ્થિતિ છે એ આનંદ છે. અને આનંદ એ અર્જુનને પ્રાપ્ત થાય એના માટે એ કૃષ્ણ ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર જ્ઞાન, કર્મ અને ભક્તિ યોગનો ઉપદેશ આપે છે. સુખ એટલે શું? જેમ કે તમે એક્ઝામ આપો છો, પણ તમે નક્કી કરી નાખો એક્ઝામ આપવી જ નથી અને આપણે એ ભણવું જ નથી, એ સુખરૂપ છે. પણ સુખ એ પશુને હોય, સુખ એ મનુષ્યને પ્રાપ્ત કરવા ના હોય, મનુષ્ય તો આનંદ પ્રાપ્ત કરવાનો. એક ઉદાહરણ આપું કે કોઈ પણ પશુ છે એ ઘાસ ખાય છે, દરરોજ એકલો ખાય છે, દરરોજ એકલો ઘાસ ખાય છે, જેટલા વર્ષ જીવે એટલા વખત એકનો એક ઘાસ નાખો એ ખાયા જ કરે છે, એને અણગમો થતો જ નથી. આપણા માટે શક્ય છે? એક ને એક વસ્તુ એક જ ટાઈમ, વહેલા ઉઠવું, આ જ કામ કરવું, એના સિવાયનું જે તમારું કામ છે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ના કરો, આપણું જીવન જેલ સમાન થઈ જાય, કેદ સમાન થઈ જાય. એટલે જે અર્જુન છે એને સુખ નથી જોઈતું, બધું તમે છોડી દો છો, તમારું જીવન એ પશુ જેવું છે, તો તમારા જીવનમાં એ સુખ છે. પણ અર્જુને સુખ પ્રાપ્ત કરવું નથી, અર્જુને આનંદ પ્રાપ્ત કરવો છે. અને આનંદ પ્રાપ્ત કરવો એટલે શું હોય? આપણા મનની અંદર સતત વિચારો, એક કામ થયું એની અંદર સફળતા મળી, એ કામ પૂરું થયું અને બીજા એ કામ તરફ એક પ્રકારના આગળ વધો, નવું વિચારો, એ નવું કરો, એ પ્રગતિશીલ રહો, એ વિકાસશીલ રહો અને પોતાની જાતનો ઉદ્ધાર કરવા માટે તમે શું કરી શકો છો? આ માણસનો વિકાસ છે. આ કરતા કરતા મનુષ્ય એ આનંદને પ્રાપ્ત કરે છે, એટલે જીવ એ શિવ થાય છે. પ્રશ્ન પાછો થાય કે આ બધું એ કરવાનું, મેં તમને પહેલા પણ વાત કરી કે મમત્વ છે, અને જ્યાં મમત્વ હોય છે ત્યાં તમારી આસક્તિ હોય છે, અને મમત્વના કારણે સામેના વ્યક્તિ ઉપર તમે તમારો અધિકાર એ સ્થાપિત કરો છો, એને તમે વિકસવા દેતા નથી. અને એના માટે કૃષ્ણ ભગવાને કહ્યું અનાસક્તિ યોગ. તમે બધું કરો પણ એની અંદર તમે આસક્તિ એ ન રાખો, તમારો સ્વાર્થ ન રાખો. આવા વિચારો મિત્રો આપણા શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને એક પ્રકારના કહેલા છે. એટલે આપણે આજે ગીતા જયંતિના દિવસે એ વિચારવું જોઈએ કે મારા જીવનમાં સુખ જોઈએ છે તો તમે પશુ જેવું જીવન જીવો છો. મારા જીવનની અંદર આનંદ જોઈએ છે, તમે ક્રાંતિકારી છો, તમે આપણા જીવનની અંદર કાંઈક નવું એ કરવા તો તમારો વિકાસ અને તમારી ઉન્નતિ ક્યારેય એક પ્રકારની થવાની નથી. આપણે પશુ જેવું જીવન જીવવાનું નથી, આપણે જીવન એ અર્જુન જેવું જીવવાનું છે. અને અર્જુન જેવું જીવન એ એક પ્રકારનું એ જીવી આધ્યાત્મિક નોલેજ પ્રાપ્ત કરી અને આપણને બધાને ઈશ્વરનો આનંદ પ્રાપ્ત એક પ્રકારનો કરવાનો છે. હું તો એમ કહું કે આપણી એ શાળાની એ પુણ્યભૂમિ છે કે દરરોજ આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનું ગુણગાન એ આપણા બધા આપણે બધા એ કરીએ છીએ. અને શ્રીમદ ભગવદ્ ગીતા ફક્ત વાંચવા માટે નહીં, પણ આપણા જીવનમાં ઉતરે, આપણા જીવનની અંદર એ પ્રગતિનો માર્ગ ગીતા આપણને એ આપતી રહી છે એવા એક પ્રકારના વિચારો આવે. આપણે આધ્યાત્મિક જીવન જીવીએ એટલે કોઈ પણ કામ કરીએ એ એનું સંપૂર્ણ ફળ એ ઈશ્વરને આપે, એ જ અભ્યર્થના હું સાથે આજે મારી વાણીને એ વિરામ આપું છું. અસ્તુ, જય જય.